નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur તાલુકાના મલાણા ગામે રહેતા લક્ષ્મણભાઈ ચૌહાણ નાઈના માતા ચુનીબેન અમૃતલાલ ચૌહાણ નાઈનું 86 વર્ષની ઉંમરે કુદરતી મોત થતા તેમની ઈચ્છા હતી કે તેમનો મૃતદેહ મેડિકલના સ્ટુડન્ટ્સને આપવામાં આવે, તે માટે તેમના દેહનું મેડિકલ કોલેજમાં દાન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જેથી તેમના મૃત્યુ બાદ પરિવારજનો દ્વારા તેમના મૃતદેહને Palanpur બનાસ મેડિકલ કોલેજમાં મેડિકલના સ્ટુડન્ટ્સને ઉપયોગમાં લેવા માટે દેહનું દાન કરવામાં આવ્યું હતું. જેમના નિર્ણયથી સમાજમાં પણ એક ઉમદા દાખલો બેસે અને લોકો પણ આ પ્રકારે દેહદાન તરફ આગળ વધે તેવા ઉદ્દેશથી પરિવાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો હતો. જેમાં પરિવારના તમામ સભ્યો તેમજ Palanpur ના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૌત્ર ડોક્ટર અભિષેક ચૌહાણ પણ મેડિકલના સ્ટુડન્ટ્સને દેહ ઉપયોગમાં આવે તે માટે અંગદાન કરાયું હોવાનું જણાવ્યું હતું, જેના પરિવારમાં સભ્યો જોડાયા હતા.
હું લક્ષ્મણભાઈ અમૃતલાલ ચૌહાણ, રહેવાસી મલાણા, અને અમારો પરિવાર, અમારા માતુશ્રીનું કુદરતી મૃત્યુ થવા પણ એમની અંતિમ ઈચ્છા એવી હતી કે મારા દીકરાઓ જે ડૉક્ટર લાઇનમાં ભણ્યા છે તો એમનો દેહ વિદ્યાર્થીઓને ભણવા માટે ઉપયોગમાં આવે એટલા માટે એમને અમને સતત આહવાન કરતા રહ્યા હતા. એના આધારે અમે સમગ્ર પરિવારે એવો નિર્ણય લઈ અને એમનું અંતિમ વિધિ ન કરી અને વિદ્યાર્થીઓને ભણવા માટે દેહદાન આપવા માટે નિર્ણય કર્યો છે. 86 વર્ષ.
મલાણા ગામના પરિવાર, ચૌહાણ પરિવાર અને એમના ઘરના મોભી એવા ચુનીબાનું મૃત્યુ 86 વર્ષની જૈફ વયે થયું અને આખા જ પરિવારે ભેગા થઈ અને એમના એ દેહનું દેહદાન કરવાનું જ્યારે નક્કી કર્યું ત્યારે આ સ્તુત્ય પગલું, આ વંદનીય પગલું આ પરિવારે ભર્યું છે. આ પગલાંને વધુ પ્રોત્સાહન આપવા આજે હું અહીં સિવિલ ખાતે પરિવારને આશ્વાસન આપવા તેમજ એમના વંદનીય પગલાંને પ્રોત્સાહન આપવા માટે અત્રે હું આવ્યો છું.
નમસ્કાર મિત્રો, આજે અમારા દાદી ચુનીબેન અમૃતલાલ ચૌહાણ, ગામ મલાણાનો ગઈકાલ રાત્રે કુદરતી સ્વર્ગવાસ થયો છે. આ વચ્ચે દુઃખની લાગણી વચ્ચે અમારા સૌ પરિવારે સમાજમાં કંઈક ઉદાહરણ પૂરું થાય એના માટે એક નિર્ણય લીધો. અમે બનાસ મેડિકલ કોલેજમાં મેડિકલ સ્ટુડન્ટ્સ પોતે અભ્યાસ ક્ષેત્રમાં એને ઉપયોગી થઈ શકે એવો નિર્ણય માટે આજે અમારી દાદીનું અમે જે શરીરને એમને અહીંયા દેહદાન કરવાનો નિર્ણય લીધો છે. આ દ્વારા એક સમાજમાં ઉદાહરણ પૂરું પડે કે હું પોતે મેડિકલ ક્ષેત્રમાં અભ્યાસ કરીને અમે જોયું હતું કે જેવા જેવા પરિવારો આનું દેહદાન કરતા ને એ વસ્તુ પ્રેક્ટિકલી લાઈફમાં એ અભ્યાસ ક્ષેત્રમાં એમને કામ લાગે, કેમ કે જ્યારે સ્વર્ગવાસ થઈ જાય છે ત્યારે ભગવાનને ગમે તે ખરું આ શરીર કોઈ અભ્યાસ અર્થે અને શૈક્ષણિક કામમાં ઉપયોગ થાય એ હેતુથી આ નિર્ણય અમે લીધો છે. સમાજના લોકો પણ આ જ પથ ઉપર ચાલીને આગળ પણ બધાની મદદ કરે એવી મારી અપેક્ષા છે અને મારી વિનંતી છે.